નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, એક મેસેજ વાયરલ થઈ રહ્યો છે જેમાં સૌથી સિનિયર શિક્ષકો હોય છે જિલ્લાના, તેમને ફરજિયાત બઢતી લેવી પડશે, એટલે કે તેમને મુખ્ય શિક્ષકનો ચાર્જ સંભાળવો પડશે તેવો એક મેસેજ આપણે જોઈ રહ્યા છીએ. તો શું છે આની હકીકત, કયા પરિપત્ર મુજબથી આ મેસેજ વાયરલ થયો છે, તો આજના વિડીયોમાં આપણે સમજશું. તો વિડીયો પૂરો જોજો, જે કે તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, તારીખ અઢાર એક બે હજાર બારથી મુખ્ય શિક્ષકની ભરતીના નિયમો પ્રમાણે પ્રાથમિક શિક્ષક છે તેને જો મુખ્ય શિક્ષકની બઢતી જોતી હોય તો તેને સ્નાતક કરેલું હોવું જોઈએ, સાથે બીએડ અથવા પીટીસી, પાંચ વર્ષનો વિદ્યા સહાયક અથવા શિક્ષક તરીકે અનુભવ અને સાથે સાથે તેમણે HTAT એટલે કે head teacher aptitude test pass કરેલી હોવી જોઈએ. હવે જે પરિપત્ર છે જે તમારી સામે આવી રહ્યો હશે, જેમાં રાજ્યની જિલ્લા શિક્ષણ સમિતિઓ અને નગર પ્રાથમિક શિક્ષક સમિતિઓ હસ્તકની પ્રાથમિક શાળાના શિક્ષકોને ઉચ્ચતર પગાર ધોરણ યોજનાનો લાભ આપવા બાબત જેઓ તારીખ તેર છ બે હજાર ચોવીસનો પરિપત્ર છે. તેમાં મુખ્ય મુદ્દો એ છે કે જે પણ પ્રાથમિક શિક્ષકો છે તે HTAT પરીક્ષા પાસ કરી મુખ્ય શિક્ષક બની ગયા, પરંતુ ફરીથી તેઓ આકસ્મિક કારણોસર ફરીથી તે પરત મૂળ સંવર્ગમાં એટલે કે પ્રાથમિક શિક્ષકમાં આવી ગયા, ત્યારે તેમનો જે ઉચ્ચતર પગાર ધોરણ છે તે અટકાવવામાં આવ્યો હતો. જે પગાર ધોરણ હોય છે નવ, વીસ અને એકત્રીસ વર્ષે મળતું પગાર ધોરણ, ત્યારે જેને લઈને પ્રાથમિક શિક્ષકો અને સંઘો દ્વારા વિરોધ થયા અને તેના ફરી વિચારણા હેઠળ લાવવામાં આવ્યો મુદ્દો. હવે તે મુદ્દો વિચારણા હેઠળ હતો ત્યારે મિત્રો બાર એક બે હજાર એકવીસના જાહેરનામા પહેલા પ્રાથમિક શિક્ષકને બઢતીના બે સંવર્ગ હતા, જેમાં એક હતું મુખ્ય શિક્ષક અને બીજું હતું કેળવણી નિરીક્ષક. કેળવણી નિરીક્ષક છે એ જિલ્લાના સૌથી સિનિયર શિક્ષક છે, તેમને બઢતી આપવામાં આવતી અને મુખ્ય શિક્ષક માટે પ્રાથમિક શિક્ષકે મુખ્ય શિક્ષકની જે પરીક્ષા હોય છે એટલે કે HTAT head teacher aptitude test તે પાસ કરેલી હોવી જોઈએ તો તો જ તેમને સ્વૈચ્છિક બઢતી આપવામાં આવતી હતી. ત્યારે હવે તેને લઈને વિચારણા કરવામાં આવી છે અને નવો પરિપત્ર જે બહાર પાડ્યો છે તે મુજબ બે મુદ્દા મહત્વના સામે આવ્યા છે. જેમાં પહેલો મુદ્દો છે પ્રાથમિક શિક્ષકો છે તે અઢાર એક બે હજાર બારથી અગિયાર એક બે હજાર એકવીસ વચ્ચે સ્વૈચ્છિક HTATમાં ગયા છે અને આકસ્મિક કારણોસર ફરીથી મૂળ સંવર્ગ એટલે કે પ્રાથમિક શિક્ષકમાં પરત ફર્યા છે, તેમનો ઉચ્ચતર પગાર ધોરણ અટકાવી શકાશે નહીં અને તેમને સોળ આઠ ઓગણીસો ચોરાણુંના ઠરાવ મુજબ તેમને નવ વીસ એકત્રીસનું બઢતીનું ઉચ્ચતર પગાર ધોરણ મળવા પાત્ર થાય છે. જે ઓગણીસો ચોરાણુંનો જે ઠરાવ છે તે તમે જોઈ શકો છો, જેમાં પેજ નંબર ચાર ઉપર સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે નવ વીસ એકત્રીસનું કર્મચારીઓને પગાર ધોરણ ચૂકવવામાં આવે. તો આ ઠરાવ પણ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. હવે બીજો મુદ્દો છે એ ખૂબ જ વાયરલ થઈ રહેલો છે. એ મુદ્દો છે કે જેમાં બાર એક બે હજાર એકવીસ પછી જે પણ પ્રાથમિક શિક્ષકો બઢતીનો અસ્વીકાર કરશે તેમનું ઉચ્ચતર પગાર ધોરણ પણ અટકાવવામાં આવશે તેવી વાત કરવામાં આવી છે. તો આ જે પરિપત્ર છે તે તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. હવે તમારો વિચાર અહીંયા કહેવાનો છે કે શું સૌથી સિનિયર શિક્ષકોને આચાર્યનો ચાર્જ ફરજિયાત સોંપવો જોઈએ અને ઉચ્ચતર પગાર ધોરણના વાક્ય સાથે તેમને આ ચાર્જ લેવા ભલામણ કરવી જોઈએ કે પછી આવો નિયમ ન હોવો જોઈએ? તો આ હતો આ વાયરલ એક મેસેજ હતો તેનો આ પરિપત્ર. તો મિત્રો, આજનો વીડિયો હતો એ આ અપડેટને લઈને હતો. વિડીયોમાં તમારા શું વિચાર છે પરિપત્ર વિશે અને આચાર્યશ્રીના પદ વિશે તે કમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. વીડિયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.